સૌને જોહાર, જય આદિવાસી, જય બિરસા મુંડા. સૌને જોહાર, જય આદિવાસી. તો મિત્રો, આજે નાનાપોંઢા હું આવી ગયો છું આપણે બિરસા મુંડા આપણા ભગવાનના જન્મ જયંતિ નિમિત્તે. અહીંના સ્થાનિક લોકો ખૂબ સરસ આયોજન કરતું છે. આવનારા દિવસોમાં પણ આયોજન કરેલું જ છે, પણ એ વખતે પણ બે હજાર ચોવીસમાં ખૂબ સરસ આયોજન કર્યું છે. અપેક્ષા રાખું છે ખૂબ વધુથી વધુ સાથી મિત્રોએ પધારશે એવું અપેક્ષા રાખું છું. અહીંના સ્થાનિક લોકો છે એના પાસેથી વધારે વધારે તમારી પાસે માહિતી પહોંચાડવા માટે આપણે સ્થાનિક લોકો છે એના પાસેથી આપણે માહિતી લે. મારી ખાસ બધા સાથી મિત્રોને વિનંતી છે કે વધુથી વધુ સાથી મિત્રો સુધી કોઈ આ મેસેજ ના પહોંચે ત્યાં સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશે એવું અપેક્ષા રાખું. સૌને સ્થાનિક અહીંના જે આયોજક કાર્યકર્તા છે એના પરથી આપણે વધારે માહિતી આપણે લેવાનો પ્રયત્ન કરશું. સૌને જોહાર, જય આદિવાસી, જય બિરસા મુંડા. તો આપણે જે આયોજન કર્યું છે બે હજાર ચોવીસમાં, વધુથી વધુ સાથી મિત્રો સુધી આપણે સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. કદાચ આપણો સંદેશો ના પહોંચે તો આ ચેનલના માધ્યમથી સાથી મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તો જે કંઈ આયોજન છે એના વિશે થોડી માહિતી આપું, જે સાથી મિત્રો કદાચ આપણે પહોંચાડી ન શકીએ સંદેશ ત્યાં સુધી પહોંચાડવાનો આપણે પ્રયત્ન કરીશું. જોહાર,
જોહાર, જય આદિવાસી. આપણે સમગ્ર કપરાડા તાલુકામાંથી આદિવાસીનું એક સંગઠનના ભાગરૂપે બિરસા મુંડાની જન્મદિન નિમિત્તે અહીંયા ઉજવણી નાનાપોંઢા ગામે ડેપો ફળિયા પર ડેપોમાં અહીંયા કાર્યક્રમ કરવાના છે. એમાં તમામ આદિવાસી સંકલનમાં રહીને બધા જ મોટી સંખ્યામાં અહીંયા આવે અને સાંસ્કૃતિક કાર્યક્રમ એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે અને એમાં આપણી આદિવાસીની સંસ્કૃતિ જાળવવા માટેનો મોટો પ્રયાસ કરી રહ્યા છીએ. તેમાં બધા જ આદિવાસી સહયોગ આપે એવી આશા.
ઓકે, તો થોડું જે આયોજન છે સવારનું એના વિશે થોડી માહિતી આપો, સાથી મિત્રો સુધી આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું.
જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. સમગ્ર કપરાડા તાલુકા બિન રાજકીય આદિવાસી સંગઠન દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ ક્રાંતિકારી બિરસા મુંડા જન્મજયંતિની ઉજવણી નાનાપોંઢા ડેપો પર કરવામાં આવી રહી છે. તેમની અંદર તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસ શુક્રવારે સાંજે પાંચ વાગ્યે પૂજા પૂજા વિધિ માટે રેલીના સ્વરૂપે નાનાપોંઢા ચાર રસ્તા ઉપર જ્યાં બિરસા મુંડાની જે મૂર્તિ મૂકવામાં આવી છે ત્યાં પૂજા કરવામાં આવશે. ત્યાર પછીથી નાનાપોંઢા ડેપો ઉપર આપણો કાર્યક્રમ જે સાંસ્કૃતિક કાર્યક્રમ છે તે સાત વાગ્યાથી શરૂ કરવામાં આવશે. તો આ કાર્યક્રમની અંદર આખા કપરાડા તાલુકાના જુદા જુદા ગામોથી તારપા નૃત્ય, ઢોલ નૃત્ય, માવલી માવલી નૃત્ય, પછી જે નાટકો અને ભારત દેશની અંદર સંવિધાનિક જે રૂઢિગ્રામ સભાના હક અને અધિકારો જે આપણા માટે આપવામાં આવેલા છે એની પણ ચર્ચા કરવામાં આવશે. તો આ કાર્યક્રમની અંદર આખા તાલુકા કપરાડા, ધરમપુર, પારડી તેમજ વાપી સુધીના તમામ આદિવાસીઓને અમારા સંગઠન વતી અમે આમંત્રણ આપીએ છીએ અને આ કાર્યક્રમની અંદર સૌ આપણા આદિવાસી ભાઈઓ આવીને ભેગા મળીને એની અંદર ભાગ લઈ અને સહયોગ આપે એવી અપેક્ષા રાખું છું. જોહાર, જય આદિવાસી.
તો
જોહાર, જય આદિવાસી, જય આદિવાસી.
જોહાર.
તારીખ પંદરમી નવેમ્બરના દિવસે નાનાપોંઢા ડેપોના મેદાનમાં સાંજે જે આદિવાસી સમાજની વિસરાતી જતી જે લગ્ન વિધિ છે, વિસરાતી જતી જે મરણ વિધિ છે, વિસરાતી જતી જે સામાજિક જીવનશૈલી છે, એને પુનઃ જાગરણના ભાગરૂપે અહીં જે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવામાં આવી રહ્યો છે એ ઊભી થતી હતી. પણ હવે એ તારપા નૃત્ય ખતમ થઈ ગયું, માદળ નૃત્ય ખતમ થઈ ગયું, એની સાથે સાંગડ નૃત્ય ખતમ થઈ ગયું. તુર પણ ભાગ્યે જ જવલ જ કોઈ પ્રાસંગિક પ્રસંગે એને જ્યારે બોલાવવામાં આવે ત્યારે માંડ માંડ મળી રહે છે. તો એવી વસ્તુને અહીં સ્ટેજ પર લાવીને આપણા જે નવી પેઢીના જનરેશન છે એને ખ્યાલ આવે કે ભાઈ મારે વડવાઓ એ જીવનને ગળગુથી સાથે એની સાથે જોડાયેલા હતા, પણ હવે નામશેષના આરે છે, તો એને પુનઃ જાગૃત કરીને એને જાગૃત કરવાથી કદાચ જે એ વગાડનારને પણ રોજગારી પણ મળશે અને એ સંસ્કૃતિને કેમ હજારો વર્ષથી ટકાવી તે પણ એ એનું પરિપૂર્ણ થશે. બીજું કે બિરસા મુંડા કે જેમણે જળ, જંગલ અને જમીન માટે જે લડાઈ કરી અને એના પરિણામે જે અંગ્રેજોએ જે આદિવાસી સમાજને જળ, જંગલ અને જમીન પર જે અબાધિત અધિકાર આપેલા સીએનટી એક્ટ કે એસએનટી એક્ટથી, અને જેને લઈને ભારત સરકારે પણ તેર ત્રણ ક નો ઉલ્લેખ સંવિધાનની અંદર કર્યો અને જે એમને લાભ મળે છે તો એ પણ એ ઉજાગર કરવામાં આવશે. તો અહીંના જે મિત્રો છે સ્થાનિક, એની સાથે મારે દૂર સુદૂરના આદિવાસી ભાઈઓને એટલો જ મેસેજ છે કે તમે આ કાર્યક્રમમાં પધારો અને જુઓ કે જેથી કરીને આપણા જે વિસરાતા જતા જીવન મૂલ્યો છે એને પુનઃ ઉજાગર કરી શકાય. સૌને જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.
જીભાઈ જાદવ, ગામ ખુટલી. જય જોહાર, જય જોહાર, જય જોહાર, જય જોહાર, જય આદિવાસી. જય આદિવાસી.
આ બિરસા મુંડા જન્મ જયંતી કપરાડાના ગામોની અંદર છેલ્લા દસેક વર્ષથી ઊંડાણના ગામોમાં અમે આદિવાસી ભાઈઓ બહેનો બધા સહકારથી ઉજવીએ છીએ. અને આ વર્ષે અહીંયા નાનાપોંઢા સર્કલ પર બિરસા મુંડા ભગવાનની જે મૂર્તિ સ્થાપિત કરી, એટલે આ વર્ષે બે હજાર ચોવીસના વર્ષમાં નાનાપોંઢા મુકામે આ ડેપોના મેદાન પર આવતી પંદરમી તારીખે સાંજે અહીંયા આદિવાસીની રૂઢિ પરંપરાગત રીતે જે તહેવારો છે એની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. તો મારા યુવા મિત્રોને ખાસ મારે વિનંતી છે કે આદિવાસી શું છે, આદિવાસીના જે તહેવારો છે, આદિવાસીની સંસ્કૃતિ છે એ વિશે જાણે અને ભવિષ્યમાં આદિવાસી તરીકે આપણે ઓળખાઈએ. નહીં તો આજે આદિવાસીને અનેક પડકારો છે, એ પડકારોની પણ અહીંયા માહિતી આપવામાં આવશે. એટલે યુવા મિત્રોને મારી ફરીથી નમ્ર વિનંતી છે કે આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં ગામે ગામેથી બધા અહીંયા વધારે કાર્યક્રમ નિહાળે અને એનો લાભ લે અને જીવનમાં ઉતારે. જય બિરસા મુંડા.
જોહાર, જય આદિવાસી. હું કૃતેશ પટેલ, કપરાડા તાલુકા સમગ્ર આદિવાસી સમાજમાં ધોડિયા પટેલનો પ્રમુખ મને જે બનાવવામાં આવ્યો છે. હું અહીંયા જે પંદરમી તારીખે બિરસા મુંડા જન્મ જયંતિનો જે કાર્યક્રમ થવાનો છે તેમાં મેં યુવા મિત્રોને કહેવા માગું છું કે જે આ જે વડીલ લોકોએ આ કાર્યક્રમ જે કરવાના છે તેમાં આપણી ઓળખ ભૂલાઈ ગયેલી છે, જેવી કે આપણા વાજિંત્ર કયા છે, આપણી બોલી કઈ છે, આપણા દેવી દેવતાઓ કયા છે, કે આપણું કલ્ચર શું છે એ આપણે જે ભૂલી ગયા છે આપણે યુવા મિત્રો. હું પણ આ છેલ્લા દસ વર્ષથી કાર્યક્રમો થાય છે જે આપણા કપરાડા તાલુકામાં નવમી ઓગસ્ટ છે, બિરસા મુંડા જન્મ જયંતિ છે, એવા જે આદિવાસીના સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે ત્યાં જઈને હું પણ થોડું જાણતો થયો છું. તો યુવા મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે ખરેખર આપણી ઓળખ શું છે, ભાષા શું છે, બોલી શું છે, આપણા વાજિંત્રો શું છે, કે આપણી સંસ્કૃતિ શું છે, જેનો ઉજાગર થવાનો છે આ સ્ટેજ પર અહીંયા નાનાપોંઢા ડેપો ગ્રાઉન્ડ પર. તો સૌને મારી વિનંતી છે. અને બીજું કે સાથે અહીંયા જે સ્ટોલો લાગવાની છે તે પણ આપણી આદિવાસીની વાનગીઓ આવવાની છે કે ઢેકડા શું છે, નાગલીની રોટલી, અડદની દાળ, જે આપણી પારંપરિક વાનગીઓ જે હતી તેને પણ અહીંયા સ્ટોલો મુકાશે, એટલે તે પણ આપણને ખ્યાલ આવશે કે આપણી વાનગીઓ શું હતી. એટલે મારી યુવા મિત્રોને, તમામ મારા જેવા યુવા મિત્રોને કહેવા માંગુ છું કે અહીંયા આવીને સાંજે સાત વાગ્યાથી જે આપણો સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ થવાનો છે એને નિહાળવા માટે તમામ યુવા મિત્રો અને વડીલો બહેનોને હું આમંત્રણ કરું છું કે અહીંયા આવીને આપણી જે સંસ્કૃતિ છે એમને ઉજાગર થવાનો છે એનો લાભ લઈ અને જાણવાની કોશિશ કરે. જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી. નાનાપોંઢા ચોકડી, અહીંયા બિરસા મુંડાની આપણા ભગવાન જે છે અહીંયા મૂર્તિ મૂકવામાં આવી છે. અહીંયાથી આ રોડ આપણે જશે સીધો, આ રોડ પર જશે. આ રોડ પર આ રોડ પરથી આપણે ચોકડી પરથી મતલબમાં નાનાપોંઢા જે ચોકડી છે મિત્રો, આ એક કપરાડા રોડ જાય છે, આ રોડ પર જવાનું છે. થોડા કઈ આગળ જશે તમને જે આપણે આયોજન કરવામાં આવ્યું છે એમાંનું એક મિનિટના અંદર તો આપણે પહોંચી જશો. કદાચ કોઈ મિત્રોને આવવામાં મુશ્કેલી હોય તેના માટે એક આપણે પાસે આ કપરાડા જાય, આ ધરમપુર જાય, આ આ સાઈડથી મિત્રો પારડી અને પારડી પારડી રોડ આર્ય દ્વારા પારડી, અહીંથી સીધું જવાનું છે મિત્રો. અહીંયા આ રોડ પર આ રીતના તમે અહીંયા પહોંચી જશો. મુશ્કેલી પડે તો મિત્રો અહીંયા સ્થાનિક કોઈને પણ પૂછશે તો માહિતી મળી જશે. મિત્રો વધુથી વધુ સાથી મિત્રો સુધી સંદેશ પહોંચાડવાનો પ્રયત્ન કરજો. ખરેખર આવનારી પેઢી માટે ખૂબ જ મહત્વ છે. જેમ કે અહીંયા સાથી મિત્રો ઘણી બધી આપણે માહિતી આપી, અપેક્ષા રાખું છું વધુ વધુ સાથી મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો. હું તો એક ચેનલના માધ્યમથી જે આપણા આસપાસ વિસ્તારમાં જે કંઈ આવા સાંસ્કૃતિક પ્રોગ્રામ થતા છે, જે આજે હું પણ ઘણા સમયથી આદિવાસી સંસ્કૃતિ વિશે ઘણું ઓછું જાણતો છું, હજુ પણ ઘણું ઓછું જાણું છું, પણ જાણવાનો પ્રયત્ન હર હંમેશા કરું છું. આજના નવી પેઢીને મારે ખાસ સંદેશ છે, જાણવાના પ્રયત્ન કરજો. આદિવાસી શું છે, આદિવાસી વિશે વધુથી વધુ માહિતી જાણવાનો પ્રયત્ન કરજો. આવનારા દિવસમાં એવું ના થાય કે આપણી સંસ્કૃતિ શું એ જ આપણે ભૂલી જશે, એવું ના થાય. તો જે અહીંયા સ્થાનિક લોકો આયોજન કર્યું છે એના દરેક સ્થાનિક લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. આવનારા દિવસો પણ આ ચોવીસની બે હજાર પચીસમાં પણ એના કરતાં સારું આયોજન કરે હું અપેક્ષા રાખું છું. જોહાર, જય આદિવાસી.